ઘટના બની છે, 14 લોકોના મોત થયા છે, કેટલી દુઃખદ ઘટના છે અને શું
વ્યવસ્થિત
Harni lake zone ખાતે જે આજે હોડી પલટવાના કારણે 14 જેટલા, એટલે કે 12 જેટલા બાળકો અને 2 શિક્ષકોના જે મૃત્યુ થયા છે, એ ઘણી મોટી દુઃખદ ઘટના આજે ઘટી છે.
એનો વાંધો નહીં,
સમગ્ર vadodara શહેર આ તમામ બાળકોના પરિવારજનો સાથે ઊભું છે અને જે ઘટના બની છે એ ઘટનાના સંદર્ભમાં સીએમઓ, પીએમઓ તરફથી પણ સમયાંતરે પૂછપરછ અને સૂચનાઓ આવતી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, ગૃહમંત્રી હર્ષભાઈ એ પોતે પણ અહીંયા આવ્યા છે. આવીને જે પરિવારજન છે એને સાંત્વના પણ આપી છે. સાથે 4 લાખ રૂપિયાની સહાય રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા 2 લાખ રૂપિયાની સહાય મૃતકને અને જે વ્યક્તિ ઇજાગ્રસ્ત છે એને 50-50 હજારની સહાય પણ જાહેર કરી છે. પરંતુ આનાથી વધારે જે રીતે માનનીય મુખ્યમંત્રી શ્રી પોતે આવીને ગયા છે અને તમામ સમગ્ર તંત્ર, જ્યારે રેસ્ક્યુ મિશન પણ ચાલતું હતું ત્યારે પણ અમારું ફાયર બ્રિગેડ, અમારા આરોગ્યની ટીમ અને એની સાથે પાછળથી એનડીઆરએફની ટીમ પણ આ રેસ્ક્યુ મિશનમાં જોડાઈ હતી. સમગ્ર તંત્ર એ ત્યાં કામે લાગ્યું હતું અને એની સાથે હમણાં પણ જ્યારે પોસ્ટમોર્ટમ રાતના 12 વાગે પણ, હાલમાં આપણે 12 વાગે વાત કરી રહ્યા છીએ, 12:10 ત્યારે પણ અંદર પીએમ પોસ્ટમોર્ટમનું કાર્યવાહી ચાલુ છે અને જેમ જેમ પોસ્ટમોર્ટમ થાય છે એમ એમ એ મૃતદેહને પરિવારને સોંપવામાં આવે છે. એની પણ ટોટલ વ્યવસ્થા, તમામ વ્યવસ્થાઓ અહીંયા તંત્ર દ્વારા ગોઠવાઈ છે. આ ઘટના દુઃખદ છે અને સમગ્ર શહેર આ ઘટના બાબતે સંવેદનશીલ છે અને જે વાત આગળ કરવામાં આવે છે તો આની તલસ્પર્શી, જે પ્રમાણે પહેલાં પણ કહેવાયું છે કે આની તલસ્પર્શી તપાસ થાય એના માટેની ટીમનું ગઠન પણ થયું છે અને મને વિશ્વાસ છે જે કલમો આ કેસમાં લગાવવામાં પણ આવી છે એ કલમોના આધાર પર કોઈ બચી શકશે નહીં.
સાહેબ, 19
સરકાર દર વખતે કહેતી હોય છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ આ કાયદાની અંદર, આ કેસની અંદર કઈ રીતે જોવાય?
આપ જુઓ, પાછળની પણ જે ઘટનાઓ બની છે એમાં સરકારે જે કલમો દાખલ કરી છે એ કલમના આધારે સરકારની માનસિકતા એકદમ ચોખ્ખી છે કે કોઈ પણ ગુનેગાર હોય અને કોઈ પણ કેસ હોય એને બક્ષવામાં નહીં આવે. આમાં પણ જે કલમો દાખલ કરી છે એ જ કક્ષાની કલમો દાખલ કરીને અને કેસની તપાસ માટે જ્યારે સરકાર તરત જ ટીમનું ગઠન કરતી હોય ત્યારે સ્વાભાવિક રૂપે આ કેસની સંપૂર્ણ તપાસ પણ થશે અને લોકોને પણ યોગ્ય ન્યાય મળે એવી અમારા સૌની પણ ઈચ્છા છે.
આજે બાળકો બોટમાં બેઠા હતા, તે લોકોએ જેકેટ પહેર્યા હતા, નતા પહેર્યા?
આની પણ તપાસ થશે અને જે તપાસ થશે એના અંતે પરિણામ સાચું આવશે. પણ જે વ્યક્તિઓ કેટલાક બાળકોના મૃતદેહ બહાર જે આવ્યા હતા એમાં કેટલાકે જેકેટ પહેર્યા હતા અને એમનું પણ મૃત્યુ થયું છે. તો એ પણ બધું તપાસના અંતે લોકોના નિવેદન નોંધાશે, સીસીટીવી કેમેરા અને જેની પાસે રેકોર્ડિંગ મળશે એના આધાર પર તપાસ સમિતિ એનો રિપોર્ટ કરશે.